નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણે જબરદસ્ત એટીટ્યુડ સ્ટેટસ વિડીયોની અંદર. તો આજે આપણે તમને પ્રોજેક્ટની અંદર એક એટીટ્યુડનું સ્ટેટસ બનાવતા શીખડાવશું. તો ડેઈલી આપણે ફૂલ પ્રોજેક્ટની અંદર વિડીયો બનાવતા છે. ડેઈલી નવા નવા પ્રોજેક્ટના અપડેટ માટે બસ ચેનલ સબસ્ક્રાઈબ કરી સાથે જે ઘંટીનું આઇકન છે દબાવી ચેનલ સાથે જોડાઈ દેજો. તમને રોજ નવા નવા પ્રોજેક્ટનું નોટિફિકેશન તે મળી જશે. તો આજનો જે તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, તમારા ફ્રેન્ડ મિત્રો હોય તેની સાથે વિડીયોને શેર કરજો. તો ચાલો આજનું જે આપણું સ્ટેટસ છે તે શીખડાવીએ.
મારા સ્વમાન ઉપર કોઈ લાંબી આંગળી કરે ને, I never compromise my self respect. કોઈના બાપને જીવતો ન જવા.
અને તમે જે વિડીયો જોશો એ વિડીયોનો પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી તમારા ફોનની અંદર જે ગૂગલ એપ્લિકેશન છે તેને ઓપન કરજો અને સર્ચના આઇકન ઉપર નામ લખી દેજો ALPESH CREATION zero one. એટલું લખી સર્ચ કરશો ને તમને આ સાઇટ જોવા મળશે ALPESH CREATION zero one લખેલી, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવશે. આજે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી અહીંયા આગળ એક કોડ છે તમારે લખવાનો છે જીરો નવસો ને ત્રાણું. સર્ચના આઇકન ઉપર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી નીચે આ રીતે ટાઇટલ કોડ તમને થંબનેલ જોવા મળશે, એના પર ક્લિક કરી દો. અને સર ઉપર કરી નીચે આવવાનું છે. તમે નીચે આવશો તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા લખ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. ત્યાર પછી જે નીચે ઓપ્શન મળશે ઇનપુટ કરવા માટે, એના પર ક્લિક કરી આ પ્રોજેક્ટને તમારે અહીંયા આગળ એડ કરી લેવાનું છે. પ્રોજેક્ટને તમે એડ કરશો એટલે આ પ્રમાણે તમારી પાસે પ્રોજેક્ટ છે જે ખુલીને આવે છે. એટલે બધું સેટ છે. નીચે આવી જવાનું છે, એક ઇમેજ જોવા મળશે, ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે, કલરની ફિલ્મમાં જવાનું છે. ત્યાર પછી નીચે નંબર છે, નંબર પર ક્લિક. હવે અહીંયા તમારે જે ફોલ્ડરની અંદર ફોટા હોય તેમાં તમારે જવાનું છે. અહીંયા આગળ તમારે જે પણ ફોટો લેવો હશે તે ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન પર ક્લિક કરી દો. રેડી, બસ આટલું કરવાનું છે. તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. બાકી કાંઈ પણ તમારે લખવાની જરૂર નથી. શેરના આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરો, તમારો વિડીયો સેવ થઈને આવે છે.